તો કોણ કહે છે કે બોટાદ જિલ્લામાં દારૂબંધી છે? ત્યારે બોટાદમાં દારૂબંધીની પોલ છતી કરતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા પંચાયત પાસે એક યુવાન દારૂના નશામાં ચૂર રાજાપાટમાં આળોટતો નજરે પડે છે. જ્યારે બીજા વિડીયોમાં રાણપુર મેઇન બજાર સામે દારૂડિયાએ બબાલ કરી હંગામો મચાવ્યો હોવાનું પણ જોવા મળે છે. જેમાં દારૂડિયો અપશબ્દો બોલી પથ્થરો ઉપાડી મારવા જતો હોય અને રોડ પર નશામાં ધૂત બની સૂઈ જતો હોય તેવો પણ વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ બંને વિડીયો દારૂબંધીની પોલ છતી કરવા સાથે યુવાધન દારૂના રવાડે ચઢી બરબાદ થતું નજરે પડે છે તેવું પણ દર્શાવી રહ્યા છે. ત્યારે જિલ્લાના આ બે શહેરોના વિડીયો રાહદારીઓએ ઉતારી વાયરલ કરતા બોટાદ જિલ્લામાં દારૂબંધી માત્ર કાગળ પર હોય તેવું ચિત્ર જોવા મળી રહ્યું છે.